ઉમરસાડી માછીવાડ ગામે દરિયા કિનારે જેટી બનાવવાનું કામ કોન્ટ્રાક્ટર દ્વારા ઠપ પડતા કરોડોનો પ્રોજેક્ટ પાણીમાં. કન્સલ્ટ દેવભાઈ અને ફિશર ડિપાર્ટમેન્ટના પ્રશાંતભાઈ ડ્રેઝિંગની કામગીરી બાકી હોવાનું કહી હાથ ઊંચા કરી દીધા. વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવા નાણામંત્રી દ્વારા કોન્ટ્રાક્ટરને આદેશ આપ્યા, પરંતુ આ આદેશને ઘોળીને પી ગયા. પારડીના ઉમરસાડી માછીવાડ ગામે દરિયા કિનારે જેટી બનાવવાની કામગીરી છેલ્લા કેટલાક સમયથી કોન્ટ્રાક્ટર દ્વારા ઠપ પડતા પ્રોજેક્ટ ગોંચમાં પડ્યો છે. પારડી તાલુકાના ઉમરસાડી માછીવાડ ગામે વાણિયા સ્ટ્રીટ પાસે દરિયા કિનારે કરોડોના ખર્ચે જેટી બનાવવાની કામગીરીનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. જોકે આ જેટી કરોડો રૂપિયાના ખર્ચે બનાવવાની કામગીરી કોન્ટ્રાક્ટર દ્વારા છેલ્લા કેટલાક સમયથી બંધ પડતા ગ્રામજનોમાં નારાજગી જોવા મળી રહી છે. આ જેટી બનવાથી માછીમારોને તેમની બોટ મૂકવામાં અને મચ્છી ઉતારવામાં આસાની રહેશે. વહેલી તકે આ કામગીરી પૂર્ણ કરવા નાણામંત્રી દ્વારા કોન્ટ્રાક્ટરને આદેશ આપ્યા હતા, પરંતુ આ આદેશને ઘોડીને પી ગયા હોવાનું દેખાઈ રહ્યું છે. આ જેટી બનવાથી અહીંના માછીમારોને ફાયદો થશે, પરંતુ આ કામગીરી ગોકુળ ગતિએ ચાલી હાલ આ કામગીરીનો પ્રોજેક્ટ ગોંચમાં પડ્યો હોવાનું દેખાઈ રહ્યું છે. દરિયાની ભરતીમાં કેટલીક વાર ડ્રેઝિંગ કરેલ કામ ધકેલાઈ ગયું હતું, જેને લઈ ગ્રામજનોમાં અને ખાસ કરીને માછીમારોમાં નારાજગી પ્રસરી રહી છે. આ પ્રોજેક્ટ બાબતે મુંબઈના કન્સલ્ટ દેવભાઈ સાથે ટેલિફોનિક વાતચીત કરતા જણાવ્યું કે ડ્રેઝિંગની કામગીરી બાકી છે, જેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે અને આ ફિશર ડિપાર્ટમેન્ટના અંદરમાં હોવાનું કહી હાથ ઊંચા કરી દીધા હતા. અને ફિશર ડિપાર્ટમેન્ટના પ્રશાંતભાઈ જોડે ટેલિફોનિક વાતચીત કરતા પચાસ ટકા ડ્રેઝિંગની કામગીરી થઈ છે. અમારી ટીમે કેટલા ખર્ચે અને કેટલા સમયમાં પૂર્ણ થશે અને કામગીરી અટકવા બાબતે પૂછતા તેઓએ અમારા ઉપલી અધિકારી જોડે વાતચીત કરી કહેવા જણાવ્યા બાદ ફોન મૂકી દીધો હતો, જે બાદ ફરી ફોન કરતા ઉપાડવાની તસદી લીધી ન હતી. ત્યારે કરોડો રૂપિયાનો જેટીનો પ્રોજેક્ટ હાલ તો અધ્ધરતાલ રહ્યો છે. ત્યારે અંદાજે ત્રણ વર્ષથી ચાલી રહેલ કામગીરી બાબતે જવાબદાર તંત્ર ધ્યાન દોરી વહેલી તકે આ જેટી બનાવવાની કામગીરી પૂર્ણ કરે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે અને આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટમાં મૂકવા માંગ ઉઠી રહી છે. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.